Lok Sabha ચૂંટણીની તારીખ જાહેર થયા બાદ તુરંત જ આપ અને કોંગ્રેસ વચ્ચે અમદાવાદમાં યોજાઈ બેઠક. આ બેઠકમાં ભરૂચ અને ભાવનગર બેઠક પરના ગઠબંધન અંગે બંને પક્ષના નેતાઓ વચ્ચે ચર્ચા થઈ. આ બેઠકમાં કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલ, શૈલેષ પરમાર, બિમલ શાહ, સિદ્ધાર્થ પટેલ હાજર રહ્યા, તો આપના ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, મનોજ સોરઠિયા, સાગર રબારી સહિતના નેતાઓ રહ્યા હાજર. કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલે મતદારોને ભયમુક્ત મતદાન કરવા માટે કરી અપીલ. સાથે જ ઇલેક્ટોરલ બોન્ડને લઈને ભાજપ પર નિશાન સાધવાનું ન ચૂક્યા શક્તિસિંહ ગોહિલ.
માંગણીને સંતોષીને મતો નથી મંગાતા, લાગણીને છંછેડીને મતો મંગાય છે. ભગવાન રામની આરાધના આપણે સૌ કરીએ છીએ. હું રોજ મારા ઈષ્ટદેવની પ્રાર્થના કરું મોક્ષની પ્રાપ્તિ માટે. મત માટે હું મારા દેવી દેવતાને, મારી કુળદેવીને રોડમાં ના રજડાવું, એ તો કામના નામે મત હોય. કામના નામે કારનામા કર્યા પછી ક્યારેક રામના નામે, ક્યારેક હિન્દુ મુસલમાનના નામે, ક્યારેક જાતિના નામે મતોનું રાજકારણ.